સુરતના અઠવાગેટ ખાતે આવેલ વનિતા વિશ્રામ વુમન્સ યુનિવર્સિટી ખાતે mental health camp for stress management પ્રોગ્રામનું આયોજન કરાયું હતું. સુરતના અઠવાગેટ ખાતે આવેલી વુમન્સ કોલેજ ખાતે અનેક જાગૃતતા કાર્યક્રમો યોજાય છે, ત્યારે વનિતા વિશ્રામ વુમન્સ યુનિવર્સિટી દ્વારા mental health camp for stress management પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ફેકલ્ટીઝ, ટીચર્સ અને વિદ્યાર્થીઓનું સ્ટ્રેસ ટેસ્ટનું મેઝરમેન્ટ આપી કઈ રીતેના સ્ટ્રેસની જાણકારી જુદી જુદી ટેકનિક દ્વારા સમજાવવામાં આવી હતી. તો આ અંગે વધુ માહિતી યુનિવર્સિટી દ્વારા અપાઈ હતી.
મારું નામ છે કામ્યા વ્યાસ અને હું ડિપાર્ટમેન્ટ ઓફ સાયકોલોજીની આસિસ્ટન્ટ પ્રોફેસર છું વનિતા વિશ્રામ વિમેન્સ યુનિવર્સિટીમાં.
અત્યારે કયો પ્રોગ્રામ છે અને કેટલા બાળકો આવ્યા?
અમે લોકોએ આ પ્રોગ્રામ એક mental health camp for stress management આ પ્રોગ્રામ છે અને આ પ્રોગ્રામનો મેઇન જે ધ્યેય છે એ એ છે કે અમારી ઇન્સ્ટિટ્યૂટના જેટલા બી સ્ટુડન્ટ્સ છે, જેટલા પણ ફેકલ્ટીઝ છે, ટીચર્સ છે, એ બધાને અમે લોકો એક સ્ટ્રેસ ટેસ્ટના થ્રુ એ લોકોનું સ્ટ્રેસ લેવલ્સ કેટલું છે એનું મેજરમેન્ટ આપીને એ લોકોને કઈ રીતના સ્ટ્રેસ મેનેજ થઈ શકે એવી કઈ અલગ અલગ ટેકનિક્સ છે એ પણ સમજાવીશું, જેનાથી એ લોકો એ વસ્તુને એ લોકો એમની ડેલી લાઈફમાં હેલ્પફુલ થઈ શકે.